प्रभु आप में जो छह गुण विराजमान है ना, वही छह गुण वाला एक अन्य पदार्थ हमको मिल चुका है। अच्छा, मेरे जैसा ऐश्वर्य, वीर्य, यशस्वी, ज्ञान, वैराग्य, जो छह गुण भगवान में है वही छह गुण भगवान की कथा में भी है। महाप्रभु जी ने सुबोधनी में बड़ा सुंदर ढंग से समझाया, તવ કથામૃતમ તપ્ત જીવનમ। સંસારથી તપેલા જીવને શાંતિ આપનારી ભગવાનની કથા છે। જુઓ ને કેવો શ્રાપ લાગ્યો પરીક્ષિત મહારાજને, સાતમા દિવસે મૃત્યુ. અને બધા શ્રાપિત છીએ જ ને આપણે, બધાએ સોમથી રવિમાં જ જવાનું છે, આઠમો દિવસ તો કોઈને મેં મળતો નથી. અને એટલા માટે શ્રાપિત અને સમર્પિત બનાવવાની કળા શ્રીમદ ભાગવતમાં છે. બેસી જજો બધા, કોઈ પ્રશ્ન નહીં. શ્રાપિતને સમર્પિત બનાવવાની કળા શ્રીમદ ભાગવતમાં છે. અનેક અનેક પ્રકારથી આપણને લાગે, ઓ બિચારા પરીક્ષિત મહારાજને શ્રાપ લાગ્યો. શ્રાપિત તો બધા જ છે. આપણે એમ કહીએ આમનું હાર્ટ એટેક થયું, આમનું એક્સિડન્ટ થયું, આમનું આ થયું, આમ થયું. મૃત્યુના જુદા જુદા કારણો આપણે બતાવતા હોઈએ, પણ આ જગતમાં મૃત્યુનું એક જ કારણ છે, અને એ કારણ છે જન્મ. જાત સહી ધ્રુવો મૃત્યુ. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત જ છે. કારણો બદલાય, જગ્યા બદલાય, સંજોગો બદલાય, આવ્યો છે એનું જવાનું નિર્ધારિત છે. બસ કઈ રીતે જીવવું ને કઈ રીતે જવું એ આપણે નક્કી કરવાનું. જન્મ કદાચ આપણા હાથમાં નથી હોતો, ક્યાં ક્યારે જન્મીશું, કોના ઘરે જન્મીશું. ગુરુ મળે તો જીવતા આવડે, અને ગુરુનું જ્ઞાન મળે તો જતાય આવડે. કારણ કે ઘણા જીવી જાય છે, જતા નથી આવડતું. જીવતાય શીખવું પડે ને જતાય શીખવું પડે. કથાઓ તો આપણે સાંભળીએ કે ભીષ્મજી બાણ સૈયા પર સુતા. અરે છેલ્લી ઘડી જોજો હોસ્પિટલમાં ઓક્સિજનનો બાટલો, વિટામિનનો બાટલો, આનો બાટલો, કેટલા સોઈયા લાગેલા હોય છે ને. નથી લાગતું બાણ સૈયા જ છે. ક્યાંક ને ક્યાંક બાણ સૈયા પર જ બધા છે. પણ હા, સેવા કરી હશે ને નિશ્ચિત તમારી જીભ નહીં ચાલતી હોય, તમારી આંખો નહીં જોતી હોય, પણ ઠાકોરજી સામે આવીને ચોક્કસ પધારશે. છેલ્લા તમારા સ્મરણમાં તમારા લાલન આવીને બિરાજી જશે. આ નિશ્ચિત વાત છે. ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ જગતિ. ભગવાન ક્યારે પણ જીવની લૌકિક ગતિ થવા દેતા નથી. એટલે ભગવદી વૈષ્ણવોએ, બ્રહ્મ સંબંધી વૈષ્ણવોએ, સેવા કરનારા વૈષ્ણવોએ અંત સમયની બહુ ચિંતા નહીં કરી. એ તો ઘણાને એ જ, મારા ગયા પછી મારા ઠાકોરજીનું કોઈ કરે એવું નથી ને, એટલે મેં તો સેવા જ નથી પધરાવી.
તો પછી પૈસા નહોતા કમાવા, ઘરે નતું, તમારા પછી કોણ વાપરશે? તમારું શરીર ચાલે છે તો કરી લો, બાંધી લો આ બધું, કારણ કે પછી અફસોસ સિવાય બીજું કાંઈ નહીં રહે. પછીનું બહુ લાંબુ વૈષ્ણવે નહીં વિચારવું. આપણે તો આજની ઘડી રડિયામણી, આજે મારાથી થાય તો કરું, શરીર ચાલે છે ને, પછી નહીં સચવાય તો, પણ આજે સખડી ધરી શકાય છે તો કરો ને. પ્રભુ કૃપા કરશે. ક્યાંક ને ક્યાંક કોઈને પસંદ કરી ઘરમાં કોઈ એવો વ્યક્તિ મળી જશે, તમારે ઠાકોરજીને સાચવી લેશે. પણ બહુ ભવિષ્યનો વિચાર કરી પોતાનું વર્તમાન નહીં બગાડવું. ઘરના વ્યક્તિઓને સુધારવાની એટલી બધી ચિંતા નહીં કરવી કે આપણું જીવન બગડી જાય. આપણું ભગવત નામ છૂટે એટલું બીજા લેતા થાય એની એટલી બધી ચિંતા નહીં કરવી. એ તો ઘણા એમ થાય મારો આ દીકરો સુધરે તો એ નામ લે, અને ઘણાને હસબન્ડની તો બહુ જ ચિંતા હોય બિચારા બહેનોને, આ કરતા થાય એટલે મારે શાંતિ. એમ થાય કે બસ આ સુધરી જાય એટલે બસ પૂરું. મૂળ વાત છે, એ પણ સહાયક જ છે. અત્યારના સમયમાં તો નડવું નહીં એ પણ બહુ મોટી મદદ છે. અને મૂળ વાત એ છે, પ્રેરિત કરવા બધાને, પણ એટલા બધા ચિંતિત નહીં થઈ જવું કોઈના માટે કે આપણું ભગવદ નામ છૂટવા લાગે, આપણી સેવા છૂટવા લાગે, આપણું મન ન લાગે, આપણી માળા છૂટવા લાગે. એટલી ચિંતા ક્યારે પણ લૌકિકની કરવી નહીં, જેથી અલૌકિકનું વિસ્મરણ થાય. જો દરેક વસ્તુને પકડવાની એક રીત છે. જેમ એક નાનકડું બાળક કેવું ખોળામાં આપણે લઈએ, એટલું જોરથી નથી પકડતા કે એને વાગી જાય, એટલું ઢીલું નથી મૂકતા કે છૂટી જાય. સંસારને એ રીતે જ પકડવો. આ સંસારને એ રીતે પકડો, એટલું જોરથી ન પકડો કે કાં તમે દુખી થાઓ કાં સંસારના લોકો દુખી થાય, તમારા સ્વજનો દુખી થાય. અને એટલું ઢીલું ન મૂકી દો કે છૂટી જાય. અને એવું છૂટે કે પછી તમારું અલૌકિક પણ વિક્ષેપાત્મક થઈ જાય અથવા છૂટી જાય, એ રીતે પણ ન કરો. અને દરેક વસ્તુમાં એટલે જ વિવેક જરૂરી છે. મહાપ્રભુજી પણ વિવેક દર્યાશ્રયમાં આજ્ઞા કરે છે, પ્રતિકારો યદચ્છાત સિદ્ધશ્ચેનાગ્રહી ભવે. દુઃખ દૂર કરવાનો ઉપાય મળી જાય તો ભોગવવાનો આગ્રહ નહીં રાખો. એમ કહ્યું, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ, ત્રણે પ્રકારના દુઃખ સહન કરવા, પણ ઉપાય છે. માંદા છો, દવા મળે છે તો ખાઈ લો ને. તાવ જતો રહેતો ને કાલે સેવામાં પહોંચી જવાતું હોય તો પછી તાવમાં ત્રણ દિવસ બગાડવા શા માટે? દુઃખ દૂર કરવાના ઉપાય સામે પડ્યા હોય તે ભોગવવાનો અતિ આગ્રહ રાખી પ્રભુને પરિશ્રમ નહીં કરાવવો. આપણી સેવા છૂટે આપણા આગ્રહથી એવું અતિરેક ક્યાંય નહીં કરો.
અને એટલા માટે વિવેક શબ્દ બહુ જ મહત્વનો છે. એ વ્યવહારનો વિવેક હોય કે વિચારનો વિવેક હોય, આ બંને શબ્દો પ્રત્યેક વૈષ્ણવ જીવનમાં ઉતારવા જેવા છે. તો શ્રીમદ ભાગવતની જે ચર્ચા આપણે કરી રહ્યા છે, બ્રહ્મ સંહિતમ સાક્ષાત વેદ તુલ્ય છે શ્રીમદ ભાગવત. અને ભાગવતમાં બાર સ્કંદ, પ્રથમ સ્કંદ અધિકાર લીલા. પહેલા એવો એક વિવેક આપણે ત્યાં છે કે જ્યારે ભાગવત પ્રારંભ કરતા હોય ત્યારે છ અધ્યાયમાં પદ્મ પુરાણાંતર્ગત મહાત્મ્યની કથા કહેવામાં આવે. આપણે હમણાં કહેવાના નથી, આપણે તો ભાગવતનો એક પરિચય લઈ રહ્યા છે. ભાગવતનું મહાત્મ્ય બે જગ્યાએ વિશેષ રૂપે, એક પદ્મ પુરાણમાં, બીજું સ્કંદ પુરાણમાં. સ્કંદ પુરાણમાં ચાર અધ્યાયમાં અને પદ્મ પુરાણમાં છ અધ્યાયમાં. ભગવાનની કથા એટલે છ ગુણ, છ ગુણ એટલે છ અધ્યાય. સ્કંદ પુરાણમાં પણ કહ્યું કે આ ભાગવત ગ્રંથ છે, અમે કેમ માનીએ, એનું લક્ષણ શું? આપણે કહીએ આ ગાય છે તો કેમ માનવું? તો કે એને શિંગડું હોય, એને ગળામાં ઝાલર હોય, એને આવી પૂંછ હોય, એવા લક્ષણો કે તો કે હા આ ગાય છે. એમ ભાગવત આ ગ્રંથ છે તેનું લક્ષણ શું? સ્કંદ પુરાણ બતાવે, યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ વૃત્રાસુર વધોપેત તદ ભાગવત મિશ્યતે. આટલા લક્ષણ ભાગવતના બતાવે. યત્રાધિકૃત્ય ગાયત્રી, જેનો પ્રારંભ ગાયત્રી મંત્રથી થાય. જો આપણે ત્યાં ગાયત્રીનો પણ વિવેક છે. ગાયત્રી મંત્ર જેને ગાયત્રી દીક્ષા ન લીધી હોય એનાથી બોલાતો નથી હોતો, એમ વિવેક એવો છે. હવે ભલે આપણે ટેપમાં વાગ્યા કરે ને ગમે ત્યાં વાગ્યા કરે, પણ વેદ મંત્રોની એક પ્રણાલિકા, પરંપરા, એનો એક વિવેક, એની એક ડિગ્નિટી, મહત્તા, બધું જાળવવાનું શાસ્ત્રોએ કહેલું છે. તો જેનો પ્રારંભ ગાયત્રી મંત્રથી થાય, અને એટલે શ્રીમદ ભાગવતનો પ્રારંભ પ્રથમ સ્કંદમાં વ્યાસજી, આ પૌરાણિક ગાયત્રી, જે વાત ગાયત્રી મંત્રમાં છે એ જ વાત ભાગવતના પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયના પ્રથમ શ્લોકમાં વર્ણિત કર્યો. એટલે બતાવ્યું કે ભાગવતનું બીજ, જેમ વેદનું બીજ ગાયત્રી છે અને ભાગવત વેદ રૂપ છે, એટલે ભાગવતનું બીજ પણ ગાયત્રી જ છે. મહાપ્રભુજીએ ગાયત્રી ભાષ્ય લખ્યું છે અને પ્રમાણિત કર્યું કે ગાયત્રી મંત્ર ગાયત્રી છંદનું નામ છે, એટલે છંદ હોવાથી લોકોએ દેવીની ભાવના કરી. ગાયત્રી મંત્ર તો પરબ્રહ્મનો મંત્ર છે. અને જે વાત ગાયત્રી મંત્રમાં તત્સવિતુઃ વરેણ્યમ, તે સવિતા સૂતે પ્રસૂતે સવિતા, જેનાથી જન્મ થાય, એટલે અહીંયા કહ્યું જન્માદ્યસ્ય તોન્વયાદિતરતશ્ચાર્થે. આ સૃષ્ટિનું સર્જન, પાલન અને લય ભગવાન જ કરનારા છે. અદ્ભુત ચર્ચા. મહાપ્રભુજીનો મત શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનો છે.
અને મહાપ્રભુજી જે આખું મત બતાવે છે, ઘણી બધી સુંદર ચર્ચાઓ. તો જે યત્રાધિકૃત્ય ગાયત્રી ભાગવતનું જે લક્ષણ બતાવ્યું, જેનો પ્રારંભ ગાયત્રી મંત્રથી, તો આ ગ્રંથમાં પહેલું ગાયત્રી છે, તો કે હા, પ્રથમ સ્કંદનો પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક એ ગાયત્રી મંત્ર છે. વરેણ્યમ, તો અહીંયા કહ્યું પરમમ, જે પરમમ છે એ તો વરેણ્યમ છે. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. અને સત્યમ, અહીંયા પણ કહ્યું સત્યમ પરમ ધીમહિ. તો સમાનતા ખૂબ સુંદર રીતે મહાપ્રભુજીએ બતાવી છે. યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તર, વિસ્તારથી ધર્મનું જેમાં વર્ણન હોય. અને એટલે જ મહાભારત આદિના પ્રસંગ આવ્યા, કારણ કે મહાભારતમાં ધર્મનું વિસ્તારથી વર્ણન કર્યું, ધર્મીનો યશ નહોતો ગાયો, એટલે ભાગવતની રચના કરવી પડી. ચતુર્થ સ્કંદમાં પણ તમે જુઓ તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પ્રકરણ બતાવ્યા છે. તો ધર્મ વિસ્તાર વૃત્રાસુર વધોપેત, જેમાં વૃત્રાસુરના વધની કથા આવે. છઠ્ઠો સ્કંદ વૃત્રાસુરના વધની કથા ભાગવત. આ તો એ જ ગ્રંથ છે. આ ગ્રંથમાં બધા જ લક્ષણ છે ભાગવતના, એટલે આ ગ્રંથ ભાગવત છે. વૃત્રાસુરની કથા જાણો છો આપ. જ્યારે ત્વષ્ટા અને ગુરુના સ્થાને બિરાજ્યા, વિશ્વરૂપને ગુરુ પદે સ્થાપિત કર્યા, ઇન્દ્રએ હત્યા કરી. પિતાને થયું કે ઇન્દ્રને મારે એવો યજ્ઞમાંથી પુત્ર પ્રગટ કરીશ. યજ્ઞમાં ભૂલ પડીને ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુર પ્રગટ થયો. કેવી અદ્ભુત વર્ણન વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ વૃત્રાસુર જયારે ગાય છે, ચતુશ્લોકી વૃત્રાસુરની જયારે ગાવામાં આવે છે, એનો વિસ્તાર નથી કરતો. તો પ્રથમ યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તર વૃત્રાસુર વધોપેત તદ ભાગવત, એને ભાગવત કહેવાય, એટલે આ ભાગવત છે. પ્રથમ સ્કંદ અધિકાર લીલા છે. બારે બાર સ્કંદનો જો તમને અર્થઘટન કરીને બતાવું, કારણ કે આપણે ટૂંક સમયમાં આખા ભાગવતનો સાર લેવો છે. નામથી પ્રારંભ કર્યું, સ્વરૂપની ચર્ચા કરી, હવે ભાગવતની વિષયની ચર્ચા કરીએ, કથાની જો ચર્ચા કરીએ. પ્રથમ સ્કંદ, કુલ બાર સ્કંદ, કારણ કે ભગવાનના બાર અંગ. પ્રથમ સ્કંદ અધિકાર લીલા. ભાગવતમાં અધિકાર શબ્દ બહુ જ મહત્વનો છે. કથા એ જ છે, પણ જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ. યમુનાજી એ જ છે, પણ લૌકિક કો લૌકિક સુખ લહે, જેનો જેવો ભાવ, જે ભાવે તમે જાઓ. તરસ્યો ગયો તો કેવલ તરસ છિપાઈ, પાપોને મુક્ત કરવા ગયો તો યમુનાજી વિશુદ્ધ મથુરા તટે, મથુરામાં સ્નાન કરી પાપમાંથી મુક્ત થયો. ભગવત પ્રેમ લેવા ગયો તો મુકુંદ રતિવર્ધિની શ્રી યમુનાજીએ લબાલબ ભગવત પ્રેમથી એને ભીંજવી દીધો.
જો લેને જાઓગે, જો પાત્ર લેકર જાઓગે, વહી પ્રાપ્ત કરકે आओगे. તો જે ભાવે જે ગયો, યે યથામામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ, જે જે ભાવે ભજે એ રીતે. અને એટલા માટે પ્રભુ પાસે ક્યારે પણ હીન ભાવે નહીં જવું. તમારા સામર્થ્યથી અધિકનું વિચારીને જાઓ, ઉત્તમ વિચાર કરીને જાઓ. પ્રભુ પાસે ઊભા હો ત્યારે ક્યારે પણ નબળો વિચાર ન કરો. વિચાર આવે એનો વાંધો નથી પ્રભુ આગળ, પણ પ્રભુ આગળ ઊભા હોઈએ ત્યારે કમથી કમ વિકાર ના આવે એની સાવધાની તો રાખવી જ જોઈએ. વિચારોથી કદાચ મન ભટકતું રહે, પણ વિકારોથી મન નાશ ન પામી જાય, પતન ન પામી જાય, એની સાવધાની તો ચોક્કસ રાખવી જોઈએ. અને એટલા માટે પ્રભુ કલ્પવૃક્ષ છે, એટલે બહુ સાવધાની છે. પ્રભુ પાસે જ્યારે પણ હોઈએ ત્યારે સન્મુખ રહેવાનો વિવેક શું હોય, જ્યાં બહુ સમજવાની વાત છે. અને સન્મુખતામાં વિચારનો વિવેક અને વ્યવહારનો વિવેક બંને સાચવવાનો હોય કે પ્રભુ આગળ જ્યારે તમે છો, ભગવત સેવામાં છો, ત્યારે તમારું મન કેવું હોવું જોઈએ, કયા વિચારો, કઈ લીલાના ચિંતન, આ બધા સત્સંગના વિષયો છે. અત્યારે એમાં સ્પર્શ નથી કરતો, આગળ નથી વધતો, પણ અધિકાર શબ્દ બહુ મહત્વનો છે. ત્રણ પ્રકારના અધિકારીઓની કથા, એટલે કે ભાગવતજી આ ત્રણ અધિકારીઓની વચ્ચેનો સંવાદ છે, ડાયલોગ છે. ત્રણ ભેદ બતાવ્યા મહાપ્રભુજીએ, પણ બહુ વિસ્તારથી વર્ણન કર્યું. એમ તો સોળસ ગ્રંથમાં, જલભેદ નામના ગ્રંથમાં મહાપ્રભુજી વક્તાના લક્ષણ બતાવ્યા અને પંચપદ્યાની નામના ગ્રંથમાં શ્રોતાના લક્ષણ બતાવ્યા છે. અહીંયા સુબોધનીજીના પ્રથમ સ્કંદમાં પણ અધિકાર શબ્દનો વિસ્તારથી વર્ણન મહાપ્રભુજીએ કર્યો. ઉત્તમાધિકારી, મધ્યમાધિકારી અને કનિષ્ઠાધિકારી. ઉત્તમાધિકારી શુકદેવજી વક્તા અને પરીક્ષિત શ્રોતા, એને ઉત્તમ કયા. સંપૂર્ણ વૈરાગ્ય છે એ જેની ઉત્તમતા છે. ભાગવતના વક્તામાં બને એટલી લૌકિક આસક્તિ ઓછી હોય ને એટલે એનો વાણીનો પ્રભાવ વધારે. કારણ કે જેનું મન લૌકિક આસક્તિથી ગ્રસ્ત હોય ને એ કોઈને અલૌકિકતા પ્રગટાવી ન શકે. કારણ કે શબ્દો માધ્યમ હોય છે, આદાન પ્રદાન તો ભાવનું જ હોય છે.